નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ નીરજ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાવરકુંડલાથી અમારા રિપોર્ટર યશપાલ વ્યાસ સાથે. કુંડલામાં રામનવમીની ભવ્ય શોભાયાત્રામાં અયોધ્યા જેવો માહોલ સર્જાયો. શ્રીરામ જન્મોત્સવ સમિતિ દ્વારા આયોજિત રામનવમીની ભવ્ય શોભાયાત્રાએ સાવરકુંડલા શહેરને ભક્તિના રંગોથી રંગી દીધું હતું. જાણે કે અયોધ્યા નગરી જ સાવરકુંડલામાં ઉતરી આવી હોય તેવો દિવ્ય માહોલ સર્જાયો હતો. હજારો રામ ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા, જેમણે જય શ્રી રામના નામથી સમગ્ર નગરને ગુંજવી દીધું હતું. શોભાયાત્રામાં સમગ્ર માર્ગ પર ભક્તોનો ઉત્સાહ અને ભક્તિભાવ જોવા મળ્યો હતો. આકર્ષણ ફ્લોટ્સ અને પ્રદર્શનો. શોભાયાત્રામાં વિવિધ સમાજના આકર્ષણો ફ્લોટ્સ, રજવાડી રથ અને વિવિધ સંસ્થાઓ તેમજ મંડળો દ્વારા પોતાની કલાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ આકર્ષણ ફ્લોટ્સ અને દર્શન અને પ્રદર્શન આ શોભાયાત્રાને વધુ આકર્ષક અને ભવ્ય બનાવ્યું હતું. શોભાયાત્રાના સમગ્ર રૂટ પર રામ ભક્તો દ્વારા શરબત, છાશ, ચા, પાણી અને આઈસ્ક્રીમ જેવી વિવિધ વસ્તુ સેવાના ભાવથી વિતરણ કરવામાં આવ્યું હતું, જેનાથી શોભાયાત્રામાં જોડાયેલા ભક્તોએ ભારે આનંદ અનુભવ્યો હતો. આ સેવા અને સહયોગ શોભાયાત્રાને વધુ યાદગાર બનાવી હતી. આ શોભાયાત્રામાં રાજકીય અને સામાજિક ક્ષેત્રના અનેક આગેવાનો જોડાયા હતા, જેમણે ભગવાન શ્રીરામના આશીર્વાદ મેળવ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં શોભાયાત્રાની ગરિમામાં વધારો થયો હતો. શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પોલીસની સુગમ અને સરળ વ્યવસ્થાને કારણે શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. શ્રીરામ જન્મોત્સવ સમિતિએ શોભાયાત્રાને સફળ બનાવવા માટે સહયોગ આપનાર સૌ આભાર માન્યો હતો. આ ભવ્ય શોભાયાત્રાએ સાવરકુંડલા નગરજનોમાં રામ ભક્તોએ અનેરો રંગ જમાવ્યો હતો. સમગ્ર નગર જય શ્રી રામ નામથી ગુંજી ઉઠ્યું હતું.
આજરોજ રામનવમીની સાવરકુંડલામાં જે શોભાયાત્રા નીકળી એમાં રામ ભક્તો, ગામના શહેરીજનો, તમામ ધર્મ સંપ્રદાયના આગેવાનશ્રીઓ, મહંતશ્રીઓ, રાજકીય તમામ પાર્ટીના આગેવાનશ્રીઓ, ખાસ કરીને રાત દિવસ જોયા વગર જે વ્યવસ્થા માટે સ્ટોલો ગોઠવ્યા છે, આ બધા સ્ટોલમાં ફાળો કરનાર નાના મોટા તમામ રામ ભક્તોના હનુમાનજીની કૃપાથી, રામજી ભગવાનની કૃપાથી જે આપણી યાત્રા સંપન્ન થઈ છે એ બદલ તંત્ર દ્વારા પોલીસ ખાતું છે, મામલતદાર ઓફિસ છે, તમામ કચેરીઓ છે, નાની મોટી આર્થિક યોગદાન આપનાર તમામ અને યાત્રામાં સફળતાપૂર્વક આપણી સંપન્ન થઈ એ બદલ તમામનો આભાર.
યાત્રા જે રામલલ્લાની નીકળી ગઈ છે તેની અંદર સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાએ રામલલ્લાના દર્શન કર્યા અને રામલલ્લાને ફૂલ ચોખાથી વધાવ્યા અને એ બદલ સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાનો આભાર માનું છું. તેમજ આ શોભાયાત્રામાં દરેક સમાજના સ્લોટ દરેક સમાજ વતી જે શોભાયાત્રાનું અભિવાદન કરવામાં આવ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર. પ્લસ જે શોભાયાત્રા દરમિયાન શરબતના સ્ટોલ, છાશના સ્ટોલ, પાણીના સ્ટોલ, ઠંડા પીણાના સ્ટોલ જે કર્યા છે એ બધાનો પણ આભાર. જય શ્રી રામ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.